TAPI જિલ્લાના નિઝર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ 28 ઓગસ્ટના રોજ એક ગુનો નોંધવામાં આવેલો છે, જેમાં ભૂતકાળમાં ખોટા પુરાવા ઊભા કરી અને છેતરપિંડી અંગેનો એક ગુનો નોંધાયેલો છે, જેમાં ફરિયાદી તરીકે મામલતદાર શ્રી નિઝરનાઓ છે અને તેઓએ દેવાળા ગામના જ્યોતિબેન યોગેશભાઈ રાજપૂત નાઓ વિરુદ્ધ પેઢીનામુંમાં ખોટું નામ દર્શાવી, ખોટા પુરાવા ઊભા કરી અને અન્યની જમીનમાં કાયદેસરના વારસદાર હોવાનું ખોટું નામ ધારણ કરી ઠગાઈ કરી ગુનો આચરેલ છે અને જેની કાયદેસરની ફરિયાદ નોંધી અને હાલ નિઝર પીઆઈ દ્વારા વધુ તપાસ ચાલુ છે.
હું યોગેશ ચુનીલાલ રાજપૂત, એપીએમસીના ચેરમેન છું અને સરકારી આગેવાન છું. મારા વિરોધમાં નિઝર પોલીસ સ્ટેશનમાં જે કાલે જે ફરિયાદ થઈ છે મારા પત્નીના વિરોધમાં, એ બદલ મેં આપને ખુલાસો કરવા માંગુ છું. મારા મિસેસના નામ પર મારા કાકા બાબાની જમીન હતી, એ અમે વેચાતી રાખી છે. એમાં વારસાઈમાં મારા મિસેસનું નામ ગેરરીતે આવેલું હતું, એવો મારા વિરોધમાં કલેક્ટરશ્રીએ આદેશ કર્યો છે. એ આદેશના એનામાં મારા વિરોધમાં ફરિયાદ થઈ છે, પણ એ ફરિયાદના વિરોધમાં અમે એસઆરટીમાં અમે દાદ માગી છે અને એના પર સ્ટે મળ્યો છે. અને મારું રાજકીય કદ અને મારી લોકપ્રિયતા વધવાથી કે મારા રાજકીય દુશ્મનોનું પગ નીચેની જમીન નીકળી ગઈ છે. એ લોકો મારા વિરોધમાં ખોટા ખોટા આક્ષેપો કરે છે. મારી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બી આ લોકોએ મારા વિરોધમાં બહુ ષડયંત્ર રચ્યા. મારા વિરોધમાં આ લોકોએ કુવા તમે બનાવ્યા નહીં મળે, 28 કુવા, એમાં કંઈ તથ્ય નીકળ્યું નહીં. મારો આનું જ ફોર્મ બનાવેલું છે, કોઈ ખોટી રીતે બનાવેલું છે, એમાં કંઈ તથ્ય નીકળ્યું નહીં. તો આ લોકો મારા પર રાજકીય કિન્નાખોરી કરીને મારા વિરોધમાં આ લોકો આવા ખોટા આક્ષેપો કરતા હોય છે. પણ મેં આ લોકોને તમારા માધ્યમથી એ કહેવા માંગુ છું કે અમે બી ઈંટનો જવાબ પથ્થરથી આપવા તૈયાર છે અમે.